નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કપ્તાન સૌરવ ગાંગુલીની બાયોપિકને લઈને તૈયારીઓ જોરો શોરોથી થવા પામી છે. આ ફિલ્મનો હીરો કોણ, કોણ કરશે સૌરવ ગાંગુલીનો રોલ, તેને લઈને અનેક નામો બદલાતા રહ્યા. રણબીર કપૂર ગાંગુલીનો રોલ કરશે તેવા સવાલો પણ ખૂબ જ ચર્ચામાં રહ્યા. કહેવાતું તો એવું પણ હતું કે રણબીરે ક્રિકેટ પ્રેક્ટિસ પણ આને લઈ શરૂ કરી. જો કે આવી બધી વાતો સમય જતા પાયા વિહોણી નીકળી. જો કે દર્શક મિત્રો, આપને વાત કરીએ તો હવે સૌરવ ગાંગુલીની આ બાયોપિકને લઈને એક નક્કર અપડેટ આવ્યું છે ખબરોમાં. જી હા, ખબર પર નજર કરીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આયુષ્માન ખુરાના આ બાયોપિકમાં ગાંગુલીનો રોલ નિભાવવા જઈ રહ્યો છે. શું છે આ મામલે ડિટેલમાં આપણે જો વાત કરીએ હકીકત, તો દર્શક મિત્રો, ખબર મુજબ ઉડાન અને લૂટેરા જેવી ફિલ્મો બનાવી ચૂકેલ વિક્રમાદિત્ય મોટવાની આ ફિલ્મનું નિર્દેશન કરવા જઈ રહ્યા છે. અહેવાલોમાં ટાંકવામાં આવેલ સૂત્રો પર દર્શક મિત્રો ધ્યાન આપીએ તો નિર્માતા લવરંજન અને અંકુર ગર્ગ તેમના બેનર લવ ફિલ્મ્સ હેઠળ આ ફિલ્મનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. ગાંગુલીની જેમ આયુષ્માન પણ ડાબોડી બેટ્સમેન છે, લેફ્ટી છે અને તેની બાયોપિકમાં તે ફિટ થશે તેમ કહેવાય છે. આ ફિલ્મની સત્તાવાર જાહેરાત ટૂંક જ સમયમાં કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ પર નજર કરીએ તો આયુષ્માન ખુરાના કહેવાય છે કે શરૂઆતથી જ મેકર્સની આ ફિલ્મને લઈ પહેલી પસંદ હતી. નિર્માતાઓ તેમની સાથે લાંબા સમયથી વાતચીત કરી રહ્યા હતા અને હવે આયુષ્માને આ ફિલ્મ સાઇન કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આયુષ્માન ખુરાના આગામી કેટલાક મહિનાઓ સુધી ક્રિકેટની સઘન તાલીમ લેવા જઈ રહ્યો છે. આ ફિલ્મ ક્યારે ફ્લોર પર જશે તે તો હજુ સુધી નક્કી નથી થઈ શક્યું, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ફિલ્મનું શૂટિંગ 2024ના બીજા ભાગમાં, સેકન્ડ હાફમાં શરૂ થશે. આપને જણાવી દઈએ કે શરૂઆતથી જ નિર્માતા ઈચ્છતા હતા કે વિક્રમાદિત્ય મોટવાની ફિલ્મનું નિર્દેશન કરે. જો કે તેઓ પાસે તારીખો ન હતી, તેથી તેઓએ આ ફિલ્મનો ઇનકાર કર્યો હતો તેવું પણ ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. બાદમાં મેકર્સે ડિરેક્ટર અને રજનીકાંતની દીકરી ઐશ્વર્યા રજનીકાંતનો સંપર્ક કર્યો હતો, પરંતુ ત્યાં પણ વાત ઉકેલી શકાઈ નહીં અને અંતે મોટવાનીએ જ કમાન સંભાળી હતી. મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો તેને ફિલ્મ પર કામ કરવાનું પણ તેઓએ શરૂ કરી દીધું છે તેવું જાણવા મળી રહ્યું છે. જો બધું સમયસર થશે તો સૌરવ ગાંગુલીની આ બાયોપિક વર્ષ 2025માં સિનેમાઘરોમાં રિલીઝ થશે તેવું જાણવા મળી રહ્યું છે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.